રાજકોટ સિવિલ હોસ્પિટલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો, જેમાં એક સિંગર છે અને ત્યાંના નર્સ છે, બંને વચ્ચે બબાલ થઈ રહી છે. નર્સ જે રીતના વર્તન કરે છે એના ઉપર ઘણા બધા સવાલ થયા, સિવિલ હોસ્પિટલના તંત્ર ઉપર ઘણા બધા સવાલ થયા. સિંગરનું નામ મીરા આહિર હતું અને એ નર્સ જે રીતના વર્તન કરી, ફાઇલ ફેંકીને કીધું કે તારાથી જે થતું એ કરી દે, નહીં જ થાય. ઇમરજન્સીની વાત હતી. મીરા આહિર એમના ભાઈને લઈને ત્યાં સિવિલ હોસ્પિટલ ગયા હતા. ત્યાં 40-45 મિનિટ સુધી રાહ જોયા છતાં પણ એમનો કેસ ન લેવામાં આવ્યો. ઇમરજન્સી હતી છતાં પણ કેસ ન લીધો. એના પછી એમણે વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો અને પછી તંત્ર દોડતું થયું. વધુ એક વિડીયો મીરા આહિરનો સામે આવ્યો છે અને સાથે જ ત્યાંના સ્ટાફનો એક વિડીયો પણ સામે આવ્યો છે. મીરા આહિરનું એવું કહેવું છે કે આટલી બધી રાહ જોયા પછી પણ, આટલું બધું કર્યા પછી પણ અમારો કેસ તો ન લેવામાં આવ્યો. નર્સે અમારા મોઢા ઉપર ફાઇલ ફેંકી દીધી. એટલું જ નહીં, અમારે ચોથા માળ સુધી જાતે જવું પડ્યું. અમે અમારા ભાઈને ઇમરજન્સીની સિચ્યુએશનમાં પણ જાતે લઈને ગયા છીએ. જો અમારી સાથે આવું થાય છે, અમે વિડીયો બનાવી શકીએ છીએ, બોલી શકીએ છીએ, છતાં પણ કોઈ ડરતું નથી અને અમારી સાથે આવું થાય છે તો સામાન્ય માણસ ત્યાં જતો હશે તો એની સાથે શું થતું હશે? એ બબાલ ચાલી રહી હતી ત્યારે એક બીજા નર્સ પણ ત્યાં હતા, અનેક લોકો પણ ત્યાં હાજર હતા. સિવિલ હોસ્પિટલના એ નર્સે પણ કહ્યું આખી ઘટના વિશે વિવરણ કરતા કે આખી ઘટના કેવી રીતના બની હતી, શું હતી, સિંગર સામે જે ઝઘડતા હતા એ બેન કોણ હતા. તો આ આખા કેસમાં હવે વધુ જે વિડીયો સામે આવ્યા છે એ જુઓ તમે.
મારા ભાઈને સિવિલમાં લઈ જવામાં આવ્યો, એક્સિડન્ટના લીધે સિવિલમાં લઈ ગયા. એટલે અમે લોકો ત્યાં પહોંચ્યા તો પહેલાં તો અમને ફાઇલ કઢાવવા માટે લાઇનમાં ઊભા રાખ્યા. લાઇનમાં ઊભા રહ્યા પછી ભાઈ નિરાતે ફાઇલ કાઢતા હતા. ત્યાંથી લઈ અને અમે એમ કીધું હાલો હવે ફાઇલ આવી ગઈ છે, હવે લઈ જાઓ. તો એમણે એવું કીધું કે 2 વાગી ગયા છે, હવે અમારે જમવા જવાનો ટાઈમ છે. એટલે એક પછી એક એમ કીધું અમે ન આવી, અમે ન આવી. સ્ટ્રેચરને ધક્કો મારીને અમે ચોથા માળે પહોંચાડ્યો મારા ભાઈને સિવિલમાં. ચોથા માળે પહોંચાડ્યો તો ત્યાંના સ્ટાફને મેં કીધું, મેડમને, એક મેડમ હતા ચશ્માવાળા, એ મેડમને એમ કીધું કે હવે ફાઇલ આવી ગઈ છે, હવે તમે સારવાર ચાલુ કરો. તો એમણે એવું કીધું નિરાતે થશે. તો ઇમરજન્સી એટલે નિરાત થઈ? જે લોકો કહે છે કે ઇમરજન્સી શબ્દ વાપરે છે, ઇમરજન્સીમાં તો બહુ સારી સારી ખાતરી આપે છે, તો ઇમરજન્સીનો મતલબ શું? નિરાત? અને અભદ્ર ભાષા વાપરવી. દર્દીને તો એ લોકો હાથ પણ નથી અડાડતા અને એની જગ્યાએ એ લોકો એમ કહે છે કે હા થશે, એમ કે તું નીકળ, મજા આવે એવા શબ્દ, અભદ્ર ભાષા વાપરવી, કોઈ જાતનો જવાબ ન આપવો, તો ઇમરજન્સી શું કહેવાય?
મારો તો બ્રેક હોય ભાઈ, 1 વાગે હું છૂટી જાઉં. આ તો હું જાતી નથી, ટિફિન લઈને આવી હતી સમજ્યા? એટલે 2:10 તો હું જમવા બેઠી, ટિફિન ખોયલું ત્યાં આ મેં અવાજ સાંભળ્યો એટલે હું બહાર આવી ત્યાં તો બધું પૂરું થઈ ગયું હતું.
કયા માળે આવ્યા હતા બેન? કયા માળે?
ચોથા માળે સર્જિકલ.
શેનું સારવાર શેની હતી?
અમારે એક્સિડન્ટ ના ને મારામારી ના ને બધા આવે.
બીજું કોઈ
સ્ટાફ બધા હાજર જ હતા.
તો કેમ આવે બબાલ? કેમ નો કરી?
પ્લીઝ ભાઈ, જવા દ્યો મને, મારી ડ્યુટી ઉપર જવા દ્યો.
આ માત્ર વાત સિવિલ હોસ્પિટલની જ નથી, હોસ્પિટલ સિવાય અનેક સરકારી કચેરીઓ એવી છે કે જ્યાં આ પ્રકારનું જ વર્તન થાય છે. સામાન્ય માણસ આખો આખો દિવસ લાઇનમાં ઊભો રહે, એને સરખો જવાબ ન આપવામાં આવે, એની સાથે તોછડું વર્તન કરવામાં આવે અને છતાં કોઈ કહેવાવાળું જ નથી. બધા જ્યારે એ પદના, એવું કહેવાય કે એમને એવું લાગે કે એ પદના કારણે બધું જ કરી શકે છે, એ પદ પર આવે અને પછી દાદાગીરી પર આવે. સામાન્ય માણસ ઉપર હંમેશા દાદાગીરી થતી હોય છે. સામાન્ય માણસ એ સ્વીકારી લે છે કે આપણે કામ કરાવવાનું છે એટલે આપણે બોલવું નથી અને પછી ચૂપ થઈને ત્યાંથી જતા રહે છે. પણ હોસ્પિટલ જેવી જગ્યા ઉપર જ્યાં નર્સ અને બીજા પેશન્ટ્સ પણ હોય, જ્યાં એવું કહેવાય કે એકદમ પેશન્ટથી કામ લેવાનું છે, ત્યાં આવી પરિસ્થિતિ થાય ત્યારે બહુ જ બધા સવાલ થાય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલના ઓફિશિયલ એવું કહેવાય કે કોઈ સ્ટેટમેન્ટ આવ્યા નથી. સિવિલ હોસ્પિટલના સ્ટેટમેન્ટ શું કહે છે, આગળ એ બેન સામે શું કાર્યવાહી થાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.